Kutch, Ahmedabad, Junagadh, Vadodara અને હાલોલ ખાતે પાંચ મેગા ફૂડ પાર્કનું નિર્માણ કરવાની જાહેરાત કરવામાં આવી છે. ભુજ નખત્રાણા ચાર માર્ગીય હાઈસ્પીડ કોરિડોરની કામગીરી માટે રૂપિયા 937 કરોડ અને કચ્છ વિસ્તારના ચાડવા રખાલ ખાતે હેણોતરો કેપ્ટિવ બ્રીડિંગ સેન્ટર બનાવાશે. સૌરાષ્ટ્ર તથા કચ્છ શાખા નહેરના પમ્પિંગ સ્ટેશન તથા હાઇડ્રો પાવર સ્ટેશન કુલ 14 જગ્યા પર સોલાર પ્રોજેક્ટ માટે રૂપિયા 300 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. તેમજ સાયબર સુરક્ષા અને કાયદાના અમલીકરણમાં વિશેષ ધ્યાન કેન્દ્રિત કરતા રાજ્ય કક્ષાએ સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ તેમજ તમામ જિલ્લાઓમાં સાયબર ફોરેન્સિક લેબ બનાવવામાં આવશે.
બજેટ જે આજે ગુજરાત સરકારનું જે રજૂ થયું છે જે વિધાનસભામાં, તેના માટે હું આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કનુભાઈને અભિનંદન આપું છું. ગુજરાતને જે રીતનું કેન્દ્રનું બજેટ આવ્યું હતું ઇન્ડસ્ટ્રીઝને ડેવલપમેન્ટ માટે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે, એવું જ એનાથી એમાં થોડો ઉમેરો કરીને ગુજરાતનું આજે બજેટ આવ્યું છે. તો જેના કારણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો છે, જેના કારણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કારણે કચ્છના ડેવલપમેન્ટને વધુ ફાયદો મળશે, કારણ કે અહીંયા ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સારું થઈ રહ્યું છે પોર્ટના કારણે. તો વધુ ઇન્ડસ્ટ્રીઓ કચ્છમાં આવશે અને જેના કારણે વધુ રોજગારી પ્રાપ્ત થશે અને અહીંયાથી ઇમ્પોર્ટ એક્સપોર્ટનું પણ વધારે મોટા પ્રમાણમાં કામ થશે. બીજું, ભુજ નખત્રાણા હાઈવે માટે પણ સ્પેશિયલ 937 કરોડની એક ફાળવણી કરવામાં આવી છે, તે પણ કચ્છ માટે એક ખુશીની વાત છે. તેના સિવાય પાંચ જે મેગા ફૂડ પાર્ક બનાવવાની જાહેરાત કરી છે, તેમાં પણ કચ્છનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને ત્રીજું કહી શકીએ તો જે આવનાર ટાઈમમાં જે મોટામાં મોટું ઇનોવેશન છે સોલાર એનર્જીનું, જે ભારત સરકાર જે ધારી રહી છે કે 2030 સુધીમાં 100 ગીગાવોટ આપણે કોઈ પણ હિસાબે હાંસલ કરવું છે, એમાંથી 37 ગીગાવોટનું હાલમાં કચ્છમાં કામ ચાલી રહ્યું છે. તેમાં પણ ઘણી બધી અલગ અલગ જાતની જાહેરાતો કરી છે, જે આપણી પાસે ટૂંક સમયમાં ડિટેલમાં આવશે, પણ જેના કારણે કચ્છને એક મોટું બૂસ્ટ મળશે. અને એના પછીનું આપણે કહી શકીએ તો જે ફૂડ પાર્કની જાહેરાત કરી છે, તો અત્યારે એગ્રીકલ્ચર ક્ષેત્રે જે કચ્છ આગળ વધી રહ્યું છે ખૂબ, એમાં પણ એક કચ્છને નવો વિકાસ મળશે. અને ખાસ જે સેક્ટર બનાવવાની વાત છે, તેમાં કચ્છને કચ્છ ડેવલપમેન્ટ સેક્ટર એક બનાવી અમે ગુજરાત સરકાર એમાં આગળ વધે તો અમારી એવું સજેશન છે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે કે જે સુરત સાઈડ અને એ સાઈડમાં જે સેક્ટર આખા બનાવેલા છે, એ જ રીતે કચ્છમાં પણ એક ડેવલપમેન્ટ સેક્ટર અથવા ડેવલપમેન્ટ કાઉન્સિલ બનાવી અને પ્લાનિંગથી આગળ વધે તો કચ્છ હજી પણ ઝડપી વિકાસ તરફ આગળ વધશે. સાથે સાથે ગાંધીધામ મહાનગરપાલિકા જે ગઈ વખતે બજેટમાં ડિક્લેર થઈ હતી, આ વખતે મહાનગરપાલિકા માટે લગભગ 2300 કરોડની જોગવાઈ કરી, જેમાં લગભગ જ્યાં સુધી અમને જાણવા મળેલ છે, હજી એક્ઝેક્ટ ફિગર નથી પણ આમાં આગળ પાછળ હોઈ શકે કે લગભગ 250 કરોડ જેવા રકમ ગાંધીધામ નગરપાલિકાને પણ એમાંથી ફાળવવામાં આવી છે નવો મહાનગરપાલિકામાં અને નવામાં, તો જેના કારણે ગાંધીધામનો વિકાસને જે મોટો વેગ મળશે. 200 કરોડની આસપાસની રકમ આવવાથી ગાંધીધામમાં જે સ્થાનિક તકલીફો હતી એમાંથી મહદઅંશે આપણે એમાંથી બહાર આવી શકશું, જેના માટે મુખ્યમંત્રીશ્રીનો અને નાણાં મંત્રીશ્રીનો અને ગુજરાત સરકારનો ખૂબ ગાંધીધામની પ્રજા વતીથી, ગાંધીધામના લોકો વતીથી, ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ વતીથી, દરેક વેપારીઓ વતીથી હું ખૂબ ખૂબ આભાર માંગુ છું કે આ મોટી ફાળવણી મળી છે, જેના કારણે દરેક કામમાં વેગ મળી શકશે. એકંદરે એવું કહી શકાય કે આના કારણે જે ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે અત્યારે કચ્છમાં, એને થોડો વધુ વેગ મળશે અને બજેટ અત્યારે આજની દ્રષ્ટિ પ્રમાણે ખૂબ સારું ગણી શકાય.